સેવા. હા, નવો મુર્ગો મળી ગયો. કાકા, ઓ કાકા.
હા ભાઈ, બોલ.
એક સ્કીમ લાવ્યો તમારા માટે.
કેવી સ્કીમ?
હા.
મુઢે લગાવવાની?
એવી સ્કીમ નહીં, હું સ્કીમ.
તાન. હા, સ્કીમ.
આ બેવું.
ના, બે હા, બે હા.
હું હા ને વૃદ્ધાશ્રમમાં આવ્યો.
હા. હું કા આયા હતી?
એ કોઈ તમને લેવા નહીં આયા.
તાન.
હું તમારા વૃદ્ધાશ્રમ આવ્યો અને એક સેવાનું જો એ સ્કીમ લઈને આવ્યો, બરોબર?
હમ.
એ આ લ્યો, આ કરું રહ્યું ને એ હું વેચવા નીકળ્યો, બરોબર?
હા.
મારા હું જો ને સેવા ભાવું કોમ, હું સેવા કરું બધાની, લોકોની સેવા કરું, બરોબર?
હા હા.
કારણ કે તમે વૃદ્ધ હો, બરોબર? તમારો છોકરો તમારે ના રાખતો હોય, બરોબર? ના રાખતો હોય તો
ના, મન તો રાખે છે.
અરે યાર, એક્ઝામ્પલ આલ્યું હતું, તમારે ના રાખતો હોય, બરોબર? પણ આ તો હવે તમને ધક્કો મારીને ગાડી મેળા વૃદ્ધાશ્રમમાં.
હમ.
પણ એના વૃદ્ધાશ્રમ જે પૂરું કરે ને ડોહાનું, એ અમારા જેવા સેવા ભાવ કર્યું. એટલે એવી સ્કીમ લાવ્યો હું કે હાર્યું રહ્યું ને મા ઘેરથી, બરોબર?
કેવું કા લાયા?
હા, વેચવા લાવ્યો હું.
વેચવા?
હા, એટલે હાર્યું રહ્યું ને, જો આ હું તમને આલું 1.5 લાખનું હોય, બરોબર? આ કરું 1.5 લાખનું હોય, હું તમને ફક્ત 50,000માં આલ દઉં.
હા. હનુ ચોધી નું?
તા હું દેખાયા તા?
મન તો નકલી લાગતું તું.
ના ના, અસલી યાર. જો ના હોય તો ચેક કરી જોવા, બરોબર? તમને ગમે તો લ્યો. 1.5 લાખનું હોય પણ તમે ફક્ત 50 રૂપિયામાં, 50,000માં આલું. અને તમારી રીતે તમે કેટલા લખાવડાવો બોલજો હજો. આપણે સેવાનું કામ કરવાનું હોય યાર.
હા તે.
આપણે જો વધારાનો રૂપિયો લેવાનો નહીં, બરોબર?
હમ.
એવું હોય, જો વધારાનો રૂપિયો લે તો દવાખાનામાં જ જઈ, એટલે બરોબર? એટલે
હા, આ તો વાઘા એવું છે.
વાગે એ તો ઉપર પહેરવાનું નહીં, મેકી રાખવાનું, ભારે જ હોય ને તાણ.
તાન.
એ આ જો, હું આ ફાડતો ફાડતો લઈને આવ્યો, જો આ જો 1060 રૂપિયા ફાડ્યા, 24,620 રૂપિયા ફાડ્યા, 5,000, 5,000, 5,000, 5,000.
હમ.
પ્રહલાદભાઈ, દયાભાઈ એ બધા ફાડી ફાડીને આવ્યો. જો આ ફાડી ફાડીને આવ્યો હું. તમારી બોલતો પાવતી હેડો. આ જો છેલ્લો પાડ્યો તો અશોકભાઈ 1100 રૂપિયા અને 1060 રૂપિયા રિપોર્ટના. એ રિપોર્ટ કેવો ખબર હે?
હમ.
નેચર હીરા વધારા ના મને આલે એવું હોય, વધારા ના લે, જેવું કરવું હોય ને એ રીતે હું પૈસા આલું, બરોબર?
હા,
એટલે તમારું નામ બોલો.
પણ મને વિશ્વાસ જ નહીં થતો.
વિશ્વાસ ના થાય ને તો હું મોબાઈલ લખીને આલું, બરોબર?
Mobile?
Mobile number, mobile number. કારણ કે તમે યાર મને વ્યવસ્થિત ડોહબા લાવો એટલે વ્યવસ્થિત, એટલે યાર તમે તો કહું તમે જ લઈ એક વાર કરું.
આખા ગામમાં આપણો વટ પર લઈ લઉં.
બોલો તમારું નામ.
મેઠો ભાઈ.
મેઠો ભાઈ એ કરું લેવા ને તમે?
હા.
કરાના 50,000 અને વધારાના કેટલા લખાવો?
વધારે ને?
ઓવા તમારા જેવા ડોહોબાના યાર રાખે. તમે સેવાનું કામ કરો, અમે સેવાનું નહીં કરતા.
પણ તમે ના કરતા હોય ને એમ નામ કહેતા હોય તો.
હા.
હા.
લાગે એ આ મોટા ઉપર લાગે એ.
લાગો તો સો જ કે તાન લુખવાડ.
નહીં યાર, તમે સમજો એવું નહીં. જો એવું અસલી હોય નકલી હોય તો હું તમને લેવા હાલવા આવત.
ઉભા રહેજો.
એટલે યાર ગહીનું તમે એસી તો ધોઈ નાખો ના હોય તો.
ધોવાય તો એમ કલર તૂટ.
અરે કાકા જોઈ લો કે પણ આ જોજો નહીં ચરકતું.
હા, સસ તડકા ને તડકા.
હા બોલો, વધારાના પૈસા મારે મોડું થાય યાર, મારે જવાનું પછી લેવા બધું વસ્તુઓ તાર ના નહીં જવાનું ડોહો મરી જાવ બધાએ કે ફટફટ એનો માં જવું.
હા, 2 રૂપિયા ચાલશી? 2 રૂપિયા ચાલશી?
હા હવે કાકા તમે ચોરીનું કરું લીધું હોય બરોબર, ચોરીનું કરવું તો લીધું હોય બરોબર, એટલે તમારે ઈચ્છા પ્રમાણે નખાવા.
2 રૂપિયા. હા,
તમે 500 1000 રૂપિયા લખાવા તો લાગો ભાઈ.
હા, લખી દો તાન.
કેટલા? 2000
હવે લખી દો 2500.
2500. વાહ, કેટલા થયા? 2500. એટલે આ લ્યો, લાવો. કેટલા થયા? 5 0 0 0 6 7 52,500 આલો મને હેડો. લો આ પાવતી.
આ તો કાઠું પડી જા હાલે.
કાકા વિચારો નહીં તમે યાર, ના ગમે મારા મોબાઈલ નંબર લખીને આલો બસ. લ્યો
હા, લખો ને એચો નંબર.
લ્યો, જો 92 7 42 71 1 42 1.
ખાસા બધા વાંકડા થઈ ગયા.
કમ્પ્લીટ 10 જ આવી યાર. આ જો અમે અમારા પૈસા યાર વધારાનો રૂપિયો લેવો નહીં.
આમ સાચું બોલો ને.
હોવા હોવા યાર, અમે પગાર નહીં આવતા, પણ અમે પગાર જે આવે ને અડધો અમે ના આ જે વૃદ્ધાશ્રમમાં આવી દઈએ અમે. હોવા એ પ્રમાણે લાવો લાવો 52,000.
હાલો હાલો, અઠગ અઠગ ગણવા પર તમે લઈ લો હમણાં ઝૂંટ મારીને તો.
એવા દેખાતા નહીં યાર અમે. તમે આટલા બીજું કોઈ? હા
ઓવા
આ બધા મેલો તમારો છે આખો બધો મેલો તમારો?
તાન એટલે અમારો નહીં, આરું ઘર જ એકલું અમારું છે.
તાણ એમ નહીં કહેતો યાર, આ બધા તમારા ઓળખીતા છે બધા કાકા બાપાના છે કુટુંબમાં.
તાન ઓહો ઓહો.
હા બસ તમારે હવે જાઓ ને બધાના પૈસા આવે તો યાર મારે યાર લખાતા ફાવે એટલે.
હા
હા અમે આમ ફરીએ ને એટલે અમને પેટ્રોલના પૈસા નહીં આવતા બોલો, પણ તોય અમે કરીએ છીએ. લાવો કેટલા હાલો હેડો.
હાલું હાલ દઉં.
52,500 હાલો. ઈચ્છા હોય તો 53,000 પૂરા આલજો. 53,000 હાલજો પૂરેપૂરા.
હે, 1.5 લાખ નું કરું 50,000 માં આલે કોક કરતો લાગે.
હા તમારે પાવતી ભાઈ આવતા નહીં,
અરે મોણો
આ પાવતી લઈ લ્યો અને પછી તમારા પાસે આવશો.
હું આવું જ કે.
હા લ્યો, લાવો લાવો હેડો, માં મોડું થાય અમારે બીજે જવાનું છે.
લ્યો
ઉભા રહો સોળવા.
ગણી લ્યો.
1 2 બરોબર હો,
કમ્પ્લીટ જ આલું.
બરોબર બરોબર.
માર ઊંઘ બગાડી તમે.
પણ પુણ્યનું કામ થઈ ગયું ને તમારી રીતે, બસ તાન.
થઈ ગયું.
પોણી છોટું લાઈ લાઈ આમાં પોણી વેવાડ, પોણી પાવ પછી.
કાકા, ઓ કાકા, કાળુ કાકા બા આવજો 2 મિનિટ આમાં.
હા, હું કીધું નામ?
કાળુ કાકા
મારું નામ લે પાવા નહીં ના બહેણી મેલે ગોડામ. આ ડોલ બહેણી નહીં ડોલ.
બહેની નહીં ડોલે સર. એક કોમ હતું.
તમારું કામ પેલું નહીં, પેલું આવી ભરતા જો ડોલ પિયર લાવો નહીં
અરે યાર સાહેબ, હું યાર થોડો થોડો વિચાર કરો યાર.
વળે
એ લોન લેવા જ્યું તમારા ઘરમાં.
એવું હું કામ હતું કે
ઓહો, એક કોમ હતું, એક પાવતી ફાળવાની.
અહીં પાવતી અમારે પાવતી નહીં લેવી કશી.
અરે
લાઇટ બિલ નહીં તો હમણાં ભરીએ પાવતી.
લાઇટ બિલ નહીં યાર, આ આખી પાવતી તમારે અલગ આવે.
તાણ
જો આખી પાવતી નહીં ને આની અલગ આવે, બરોબર?
અને આવો
એ પેલા આ જો, આ જો તમારે આખી સ્કીમ, આરી સ્કીમ તમારા માટે સારી છે, બરોબર?
અને
આ કરોડ્યું ને સર આર્યું 2 લાખનું.
2 લાખનું તો મને ગિફ્ટ કરવા આયા? મારા બર્થડે નહીં તારે લાવો ચાલશે.
હોભળો તો ખરા, 2 લાખનું હતું. પછી મારા એમ કોઈક ઓળખાણ હતી ને, એટલે મારે કયો ને કુટુંબમાં હતો, એટલે આલ્યું તો મને 1.5 લાખમાં.
ખોટું
1.5 લાખમાં મેં લઈ લીધું અને આજે વેચવાનું છે 50,000માં.
નુકસાન થઈ તમ
હા, મૂલ્યના સેવાભાવી કોમ, બરોબર?
એવું.
આપણે વૃદ્ધાશ્રમ આવે ખબર, તમારા જેવા ડોહા વૃદ્ધાશ્રમમાં બધા બેહાર દઈ, બરોબર? ઈવાન આજે વેચી હું ઈવાન સેવા કરું.
તો મને વૃદ્ધાશ્રમમાં લઈ જાઓ,
તમારે નહીં લઈ જવાના યાર, જે હું ને ઈવાન અંદર ઈવાન હું આજે વેચીને સેવા કરી.
પૈસા આવી નહીં.
હા, એના પૈસા હું ઈવાન સેવા વસ્તુ લઈ આલે ના, એવું ગમે લીગડો લઈ આલું, મોચા કમ્પ્લીટ બધું કરી આલું એવી રીતે.
લુગડો લઈ આલવાનો એવું.
એટલે તમે પાવતી લખાવો. જો પેલા ઊંઘ્યા ને યુવાય લખાવડાવીએ પાવતી.
પેલા રે મેઠો
મેઠો રહ્યો, હેડો એટલે પૂછાવડાવ હેડો. આ તમારા માટે યાર મસ્ત સ્કીમ ને બ્યુટીફુલ, બ્યુટી એટલે બ્યુટીફુલ, મસ્ત મસ્ત ઇંગ્લિશ તો.
બ્યુટીફુલ એટલે મસ્ત.
આ મેઠો, આ મેઠો
હોટ.
હા નહીં, ભલે આ સ્કીમ આવી કોક
અલા હું યાર હમણાં પેલો કોક સ્કીમ વાળો આવ્યો તો તે આ કરું લીધું.
આ રહ્યો કાકા, આ રહ્યો, આ રહ્યો.
લે આ
હા
મેઠા આ ચોરીનો કવા પેલા ઊંઘા ના ચિયો લઈ જા.
ફરો હવે તમારા તમારા માટે હોભળો હવે આ કાકા તમે આમાં ગાવજો, મારો વાત કથા પાવો
ભમાઈ દઉં લેવા જ આવે.
કાકા તો તમે ઉંમર લાયક છો.
આમાં ગાઓ. તમે ઉંમર લાગે તમે યાર ઓસંગે બે તમે કાકા આમાં ગાઈ લો.
આ છોકરાનો ભાઈ બિહાર
હોભળો કાકા, જે તમે વાત કીધી ને કાકા, એની વાત વાંગ કહું, બરોબર? એટલે એમાં સ્કીમ હારી ગમે તો નામ લખાવી એવી, સમજ્યા?
હા.
જો આ કરું, તમે ચેક કરી લો પેલા, ચેક કરી લો પછી પાવતી લખાવડાવો.
આ જો આ ઈવન પાવતી લઈ શું જઈ?
આ તો લોખંડનું હા.
કમ્પ્લેટ જ હોય.
લોખંડનું નહીં, ચો જઈ પાવતી?
ચોધીનું આ નહીં લીધું, આ નહીં લીધું, તમારે તાકાત જ નહીં.
ઉભા ના,
મેં કહી દો કે
હું ઈવાની પાવતી દેખાડું. ઉભા રહો 2 મિનિટ.
લે એ ચોદીનું કરવું.
આનું હો.
આ રહી જો ઈવાની પાવતી. આ જો મેઠોભાઈ 50,000 વધારાના 2,500, 52ના 500 યુવાએ મને આ લે, બરોબર રોકડા. હવે તમારી પાવતી લખાવો.
આ લે.
હા.
તમારે લેવું જ નહીં ને આવું લેવા.
અલે યાર, હા, અલે યાર નહીં યાર યાર જો અહીંયા તમારે પૂછજો, ના ગમે તો હું નંબર લખીને આલું નહીં યાર.
હારું હો. એ ભારો ભારો, હા, કોઈ એક વાત કહું,
મને કોક લોચા લાગ્યું પણ.
હા
આમ કહી દઉં તમારે, તમને નહીં કહેજો.
હા હા બોલો.
તમારે લેવું હોય તો લ્યો, કઈ કાલ ઉઠીને એમ ના કહેતા કે મેઠભાઈ એ લેવરાવી.
એ વાત, હા, એ વાત લાખ રૂપિયાની તમારી ઈચ્છા હોય તો લઈ લો, પણ યાર હું સ્કીમ આલું, તમે આલુ લેવા દો ને તો ગાડા તો હતા એ રકમ વધી ગયો, 2.5 લાખ રૂપિયા થઈ જાય છે.
એટલે લેવું હોય તો લ્યો. હા,
પણ જૂનું થઈ ગયું ને યાર આમાં.
અલે એ જૂનું થયું.
મને એવું તો લાગતું તું.
આ તો જો પડી દીધું ને એટલે કમ્પ્લીટ તો યાર નવું તો હોય, જો ચડકાવું નહીં. આ જો 100 મહિના કમ્પ્લીટ પડી ગયેલું હોય.
મને હારું મેં દેખાવ ને
બોલો તમારું નામ?
ભાઈ, આમ આ પાછળ બાજુ હરખી કરી દેજો.
એવું નહીં યાર, જો આપણો તમારે ના ગમાવે તો હું નંબર આલું, બરોબર, ફોન નંબર, એ તમે તારે ફોન કરીને મને પાહુવા દેવાનું, બરોબર? અને
પેન બદલી ના નાખતા, રિચાર્જ બીચાર્જ રાખો કે નહીં?
બધું યાર.
તો બરોબર.
અને તમારા ડોશીમાં ત્રાસ આવતા હોય તમારા ડોશીમાં, તો તમારે ડોશીમાંના વૃદ્ધાશ્રમમાં મોકલવા તો મોકલી દેજો.
ડોશીમાં જતો રહે કઈ નહીં.
એવું? હા તો બોલો તાન તમારે આબો તો આવી જજો, હું આપણે ઓળખીએ હવે તમને.
લખો છો ભાઈ.
સોમભાઈ એટલે યાર 50,000નું કરવું હોય, 50,000નું કરવું.
50 આ લખો 50.
2000 રૂપિયા જ લખાવ્યું.
હવે વધારાના બોલો, તમારે કોઈ લખાવા આવું?
3000 લખો ને.
3,000 લાવો તાને 0 0 0 0 3 53,000 લાવો.
53,000 રૂપિયા બિલ થયું.
એ આની તમારી પાવતી, આ લ્યો તમારી પાવતી.
હા, નંબર તો લખો.
ઓવો નંબર
મેં નંબર બમ્બર લખાઈ દીધું.
15 લાખ.
હા લ્યો, કમ્પ્લીટ, બરોબર. આ નંબર ઉપર તમે જો ડોશીમાં ત્રાસ આવતો, પણ ડોશી તમારે ગુજરી ગયો.
પણ આ તો અંગ્રેજીમાં લખ્યું, મને શું ખબર પડશે? ગુજરાતી કરો.
અને 11 ઓકડા હી કોક, એ કોકડા ભૂલ થઈ છે.
લ્યો કમ્પ્લીટ રેડી, બરોબર. લાવો હેડો 53,000 લાવો. અમે હા ઓય પૈસા તો તાન પૈસાનો ખાસ જરૂર હે સેવામાં, પણ યાર અમારે બધું લેવા જવાનું.
પૈસા કાલ આલુ ચાલશે ને? એ તો હું લાઈન આલી દઈએ ને.
ના એ નહીં, હતા હતા એના કર લાવો યાર થોડું એમાં.
તમે ના આલો.
પૈસા
હા, ના યાર, ગમે તેટલા તમે ઘેર લેવા ઘર આગવું હોય કોઈ વાંધો નહીં. ઓમ પાનથી લઈ લો ઉસીના.
શું બેઠા ભાઈ?
અલ્યા આ તમારા કુટુંબમાં કાકો યાર, હાલો આ પાઘડીની મોન રાખો.
હા હે.
ફ્રી વાળા હરી યાર, મોન હાલો. એમ હું આવડું જરૂર બોલે
તાન.
નહીં લેવા આઈને જો પૈસા આઈ રહ્યા.
આ જો કે યાર.
આ તો ખાલી જોતો તો પૈસા તો આઈ રહ્યા.
આને ના હા, તાર હું લેવા તાર થોડું એ કરવા તાર લાવો કે 53,000.
હંતાડી ના લો.
હા લ્યો ભાઈ, અમે આવડા ફરી ગયા. લ્યો ગણી નાલો જેટલા 55,000 આવે તો એ.
મને દાદા આપ કહેવાનું. લે તાળી હાલ તાળું.
બે જણનું સ્કીમ કરી નાખી, હવે ત્રીજો મળી જાય ને તો કરો પૂરા થઈ જાય, એટલે થઈ જાય 1.5 લાખ રૂપિયા.
લ્યો.
હા લાવો તો જ્યાં
આ
આ તો જો એસટી ટિકિટ નહીં, આ રીતી ને એ અલગ પાર્ટી આવે.
એસટી ટિકિટ ના તાન
તમારે અલગ લખાય લખાવો જે તમે 10,000 લખાવો તો એની કૂપન મળે તમને.
નહીં ના લ્યો ચાલશે ભાઈ. હવે હું જાઉં, આ લેવું બેંકમાં.
હા
અરે બેહો, આપણે આમ બધા ખીજાવા છીએ અમે પ્યારી.
બેંક તો ના કા લે,
પેલા ના કોઈ કોઈ જાતો
બેંક તો શું કરવા લે, બેંક તો મને નહીં અંગર. હવે હેડો બીજા ત્રીજો હોગવા જઈએ હવે.
50,000 રૂપિયા લઈ પેલા ના.
આ હું યાર તમે.
હા બેના તો ઓવર પડી નાખ્યો, અમે સ્કીમ કરી નાખી વાની. મારે કેટલા ટકા?